rajkot શહેરમાં ફરી ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક સામે આવ્યો છે. આજે જીઆઈડીસીમાં ચડ્ડી બનિયાનધારી ગેંગ ત્રાટકી હતી. ત્રણ જેટલા કારખાનાના તાળા તોડી એક કારખાનામાંથી રૂપિયા પંદર લાખથી વધુ રોકડની ચોરીનો બનાવ સામે આવ્યો છે. ઘટનાને લઈને થોરાળા પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ સાથે જ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ સહિતના પણ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ઘટના સ્થળ પર દોડી જઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
આજે જીઆઈડીસીની અંદર એક કારખાનાની અંદર ચડ્ડી બનિયાનધારી અ, શખ્સ દ્વારા ચોરી કરવામાં આવેલ હતી. એ લોકોએ આ કેમ્પસની અંદર આવેલા બીજા બે કારખાનાની અંદર અ, શટર તોડી અને ચોરી કરવાનો પ્રયત્ન કરેલ, પરંતુ એમને કશું મળી આવેલ નહીં. એટલે તેથી આગળ ત્રીજા કારખાનાની અંદર એ લોકોએ અ, લોખંડની બારીની ગ્રીલ તોડી અને કારખાનાની અંદર આવેલ. એમાં અલગ અલગ રૂમોની અંદર એ લોકોએ અ, જોયેલ. એમાં પહેલા રૂમમાંથી એ લોકોને રોકડા જે રકમ મળેલ છે એ લોકો લઈ ગયા છે. અને આઠથી દસ લાખની અંદર કહે છે, આપણે એ લોકો આંકડો મેળવી અને કહેશે.
કેટલી અંદાજે ચોરી થઈ?
અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને એમની તપાસ કરવામાં આવે છે સીસીટીવી ફૂટેજ અને અન્ય સર્વેલન્સના આધારે.
કેટલા જણા?
અ, ચાર શખ્સો હતા.